જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રી રામચરિતમાનસ બાલકાંડ પ્રથમ સોપાન. સતીજીનું હૃદય કાંપવા લાગ્યું અને દેહની સુધબુધ જતી રહી. તે આંખ મીચીને માર્ગમાં બેસી ગયા. વળી આંખો ખોલીને જોયું તો ત્યાં દક્ષકુમારી સતીજીને કંઈ પણ ન જોવામાં આવ્યું. ત્યારે તેઓ વારંવાર શ્રીરામચંદ્રજીના ચરણોમાં શીશ નમાવી જ્યાં શિવજી હતા તે તરફ ચાલ્યા. જ્યારે પાસે પહોંચ્યા ત્યારે શિવજીએ હસીને કુશળ પ્રશ્ન પૂછ્યો, કહ્યું કે તમે શ્રીરામજીની પરીક્ષા કેવી રીતે લીધી? સઘળી વાત સાચે સાચી કહો. સતીજીએ શ્રી રઘુનાથજીના પ્રભાવને સમજીને ભયના કારણે શિવજીથી વાત છુપાવીને કહ્યું કે હે સ્વામી, મેં કંઈ પણ પરીક્ષા નથી લીધી. ત્યાં જઈને આપની જેમ જ પ્રણામ કર્યા છે. આપે જે કહ્યું તે ખોટું ન હોઈ શકે. મારા મનમાં આ મોટો પૂરો વિશ્વાસ છે. ત્યારે શિવજીએ ધ્યાન કરીને જોયું અને સતીજીએ જે ચરિત્ર કર્યું હતું તે સર્વે જાણી લીધું. વળી શ્રી રામચંદ્રજીની માયાને માથું નમાવ્યું, જેણે પ્રેરણા કરી કે સતીજીના મુખેથી જૂઠું કહેવડાવી દીધું. સુજ્ઞ શિવજીએ મનમાં વિચાર કર્યો કે હરિની ઈચ્છા રૂપ ભાવિ પ્રબળ છે. સતીજીએ સીતાજીનો વેશ ધારણ કર્યો એમ જાણી શિવજીના હૃદયમાં ઘણો વિષાદ થયો. તેમણે વિચાર્યું કે જો હું હવે સતી સાથે પ્રીતિ કરું તો ભક્તિ માર્ગ લુપ્ત થઈ જાય અને મોટો અન્યાય થાય છે. સતી પરમ પવિત્ર છે એટલે એને છોડી પણ શકતા નથી અને પ્રેમ કરવામાં મોટું પાપ છે. પ્રત્યક્ષ રીતે મહાદેવજી કાંઈ પણ નથી કહેતા, પરંતુ તેમના હૃદયમાં ઘણો સંતાપ છે. ત્યારે શિવજીએ પ્રભુ શ્રી રામચંદ્રજીના ચરણ કમળોમાં શીશ નમાવ્યું અને શ્રી રામજીનું સ્મરણ કરતા તેમના મનમાં આવ્યું કે સતીના આ શરીર સાથે મારો પતિ પત્ની રૂપે મેળાપ નથી થઈ શકતો અને શિવજી પોતાના મનમાં આવો સંકલ્પ કરી લીધો. શિવજીએ આવો સંકલ્પ કરી લીધો. સ્થિર બુદ્ધિ શંકરજી આમ વિચાર કરીને શ્રી રઘુનાથજીનું સ્મરણ કરતા પોતાના ઘર કૈલાસ તરફ ચાલ્યા. ચાલતા સમયે સુંદર આકાશવાણી થઈ કે હે મહેશ, આપનો જય થાઓ. આપે ભક્તિની શ્રેષ્ઠ દ્રઢતા કરી છે. જય શ્રી રામ, હર હર મહાદેવ. આપ સિવાય બીજો કોણ આવી પ્રતિજ્ઞા કરી શકે છે? આપ શ્રી રામચંદ્રજીના ભક્ત છો, સમર્થ છો અને ભગવાન છો. આ આકાશવાણી સાંભળી સતીજીના મનમાં ચિંતા થઈ અને તેમણે સંકોચ સાથે શિવજીને પૂછ્યું કે હે કૃપાળુ, કહો ને આપ કઈ પ્રતિજ્ઞા કરી છે? આપે કઈ પ્રતિજ્ઞા કરી છે? હે પ્રભુ, આપ સત્યના ધામ અને દીનદયાળુ છો. આમ સતીજીએ ઘણી રીતે પૂછ્યું, પરંતુ ત્રિપુરારી શિવજીએ કંઈ ન કહ્યું. સતીજીએ હૃદયમાં અનુમાન કર્યું કે સર્વજ્ઞ શિવજી બધું જાણી ગયા છે. મેં શિવજી સાથે કપટ કર્યું. સ્ત્રી સ્વભાવથી જ મૂર્ખ અને અણસમજુ હોય છે. પ્રીતિની સુંદર રીત જુઓ કે જળ અને દૂધ સાથે મળી જાય તો દૂધના સમાન ભાવે વેચાઈ જાય છે, પરંતુ કપટરૂપી ખટાશ પડતાની સાથે જ પાણી જુદું થઈ જાય છે. એટલે કે દૂધ ફાટી જાય છે અને સ્વાદમાં પ્રેમ જતો રહે છે અને સ્વાદ જતો રહે છે. પોતાની કરણીને યાદ કરી સતીજીના હૃદયમાં એટલો કે જેનું વર્ણન કરી શકાતું નથી. તેમણે સમજી લીધું કે શિવજી કૃપાના પરમ અગાધ સાગર છે, આથી પ્રત્યક્ષ રૂપે તેઓએ મારો અપરાધ નથી કહ્યો. શિવજીનું વલણ જોઈ સતીજીએ જાણી લીધું કે સ્વામીએ મારો ત્યાગ કરી દીધો છે અને તે હૃદયમાં વ્યાકુળ થઈ ગયા. પોતાનું પાપ સમજી કંઈ કહી શકતા નથી, પરંતુ અંદરને અંદર કુંભારના નિભાડાની જેમ અત્યંત બળવા લાગ્યું. વૃષકેતુ શિવજીએ સતીને ચિંતાયુક્ત જાણી તેમને સુખ આપવા માટે સુંદર કથાઓ કહી. આ રીતે માર્ગમાં વિવિધ પ્રકારના ઇતિહાસો કહેતા કહેતા વિશ્વનાથ કૈલાસ જઈ પહોંચ્યા. ત્યાં ફરી શિવજીએ પોતાની પ્રતિજ્ઞાને યાદ કરીને વડના ઝાડ નીચે પદ્માસન લગાવી અને બેસી ગયા. શિવજીએ પોતાનું વાસ્તવિક સ્વાભાવિક રૂપ સંભળાવ્યું. એમની અખંડ અને અપાર સમાધિ લાગી ગઈ. ત્યારે સતીજી કૈલાસ પર રહેવા લાગ્યા. તેમના મનમાં મોટું દુઃખ હતું અને આ રહસ્યને કોઈ પણ કાંઈ જાણતું ન હતું. તેમનો એક એક દિવસ યુગ જેમ વીતી રહ્યો હતો. સતીજીના હૃદયમાં નિત્ય નવો અને ભારે ખેદ થતો રહેતો કે હું આ દુઃખ સમુદ્રને ક્યારે પાર કરીશ? મેં શ્રી રઘુનાથજીનું જે અપમાન કર્યું છે અને વળી પતિના વચનોને ખોટા માન્યા, તેનું ફળ વિધાતાએ મને આપ્યું. જે ઉચિત હતું તે જ કર્યું. જય શ્રી રામ.